નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજે ગણપતિની ધૂમ છે. Vadodara માં અલગ અલગ જગ્યાઓ પર ગણેશજીના તમામ જે લોકો છે એ દર્શન કરી રહ્યા હતા, પણ આજે મેઘરાજા જે છે એ મેઘરાજા Vadodara ની અંદર ધમાકેદાર એન્ટ્રી કરી છે. આપ જોઈ રહ્યા છો કે જે રીતે મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે. Vadodara ના અલગ અલગ વિસ્તારથી સમાચાર મળી રહ્યા છે અને જે રીતે હવામાન વિભાગ દ્વારા કહેવામાં આવ્યું હતું કે આગામી 3 તારીખથી લઈને 8 તારીખ સુધી જે વરસાદ છે એ મન મૂકીને વરસવાનો છે. मैं લાઈવ કર રહા હૂં, કરતા હું. જે રીતે આપ જોઈ રહ્યા છો દર્શક મિત્રો, હાલ ફતેગંજમાં સ્પાર્ક ટુડેની ટીમ ઊભી છે. આપ કયા વિસ્તારમાં છો, ત્યાં કેવો માહોલ છે? હાલ અત્યારે આપ જોઈ રહ્યા છો કે મન મૂકીને મેઘરાજા જે છે વરસી રહ્યા છે Vadodara ના અલગ અલગ વિસ્તારથી. હવામાન વિભાગ દ્વારા કહેવામાં આવ્યું હતું કે 3 તારીખથી લઈને 8 તારીખ સુધી Gujarat ના અલગ અલગ શહેરોમાં અને જિલ્લામાં મન મૂકીને મેઘરાજા વરસવાના છે. અને હાલ અત્યારે આપ જોઈ રહ્યા છો કે જે રીતે મેઘરાજાએ બેટિંગ શરૂ કરી છે. આપ કયા વિસ્તારમાં છો, ત્યાં વરસાદ વરસી રહ્યો છે કે નહીં, કમેન્ટના માધ્યમથી અમને જણાવજો. દર્શક મિત્રો, ઘણા બધા દર્શકો લાઈવમાં જોડાયા છે અને જે રીતે મેઘરાજા વરસી રહ્યા છે Vadodara ના અલગ અલગ વિસ્તારમાં હાલ મેઘરાજા વરસી રહ્યા છે. આપ કયા વિસ્તારમાં છો, સ્પાર્ક ટુડે ન્યૂઝના કમેન્ટના માધ્યમથી આપ જણાવજો કે આપ કયા વિસ્તારમાં છો, ત્યાં વરસાદ વરસી રહ્યો છે કે નહીં. અને જે રીતે હવામાન વિભાગે અને અંબાલાલ પટેલ જે આગાહી કરી હતી કે આવનાર જે દિવસો છે એ અતિ ભારેથી ભારે વરસાદ Gujarat ના અલગ અલગ વિસ્તારમાં વરસવાનો છે. અને જે રીતે હાલ અત્યારે સ્પાર્ક ટુડેની જે ટીમ છે એ ફતેગંજ મેઇન રોડ પર ઊભી છે અને અહીંયા આગળ મન મૂકીને મેઘરાજા જે છે એ વરસી રહ્યા છે.
કમેન્ટના માધ્યમથી આપ જણાવજો કે આપ કયા વિસ્તારમાં છો અને હાલ ક્યાં કેવી પરિસ્થિતિ છે, મેઘરાજા ત્યાં વરસી રહ્યા છે કે નહીં. એ સ્પાર્ક ટુડે ન્યૂઝના તમામ જે લાઈવમાં જોડાયા છે એ તમામ લોકો અલગ અલગ વિસ્તારમાંથી જોડાવે છે. આપ કયા વિસ્તારમાં છો, સ્પાર્ક ટુડે ન્યૂઝના કમેન્ટ બોક્સમાં જઈને આપ કમેન્ટ કરીને જણાવો કે હાલ ત્યાં વરસાદ વરસી રહ્યો છે કે નહીં. પણ જે રીતે આગાહી કરવામાં આવી હતી અંબાલાલ પટેલ અને હવામાન વિભાગ દ્વારા જે આગાહી કરવામાં આવી હતી, હાલ મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે. Vadodara ના અલગ અલગ વિસ્તારમાં મેઘરાજા વરસી રહ્યા છે. આજે Gujarat ના ગૃહપ્રધાન હર્ષ સંઘવી પણ Vadodara માં છે, પણ કંઈક ને કંઈક હાલ અત્યારે જે રીતે Vadodara ના અલગ અલગ વિસ્તારથી લોકો જોડાઈ રહ્યા છે. મોન્ટુ પંચાલ જોડાયા છે, કારેલબાગમાં જોરદાર વરસાદ છે. પરમાર સંજય જોડાયા છે, ગોરવામાં જોરદાર પડી રહ્યો છે. તપનભાઈ જોડાયા છે, ઓપી રોડ પર બેટિંગ ચાલુ છે. ડિમ્પલ શાહ બાપોદ, સમીર મલેક જોડાયા છે. હર્ષદભાઈ વાજવાથી જોડાયા છે. ચેતન પરમાર, સુરત સોલંકી જોડાયા છે આપણી સાથે. દીપકભાઈ આપણી સાથે જોડાયા છે. પરેશભાઈ કંદોઈ, કીર્તિ પરમાર, ગોરવામાં પણ જોરદાર રેન્જ છે. ઇરફાનભાઈ જોડાયા છે આપણી સાથે, હાથીખાનામાં ફતેપુરામાં છે વરસાદ. યાકુબભાઈ ચૌહાણ જોડાયા છે. જે રીતે મન મૂકીને વરસાદ વરસી રહ્યો છે. હાર્દિક શાહ, સની રાણા, સુહાસ માહુલકર જોડાયા છે, કારેલીબાગમાં રેન્જ છે. મહેબૂબ દિવાન, રોહન પરદેશી, રાજુભાઈ એમ ચાવડા, શંભુ પડિયાર, દીપાલી શર્મા, મુકેશભાઈ, ચેતન પરમાર, રમેશ માલી, ગુલામભાઈ આપણી સાથે જોડાયા છે. રીતેશ સોલંકી, માંજલપુરમાં જોરદાર વરસાદ પડી રહ્યો છે. રૂપેશ માલી, સુરત સોલંકી જોડાયા છે, ફતેગંજમાં પણ ખૂબ જ વરસાદ છે. મયંક પટેલ આપણી સાથે જોડાયા છે, બોરસદ તાલુકામાં વરસાદ નથી. આવશે મયંકભાઈ, તમારે ત્યાં બી આવશે સાહેબ. પ્રદીપસિંહ પરમાર, રવિ સિંધા, ગોત્રી વિસ્તારમાં જોરદાર વરસાદ છે. હિંમતસિંહ રાજપૂત, ઇન્દ્રવદન રાઠોડ, સમગ્ર Vadodara માં હાલ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. ઇમ્તિયાજ કુરેશી, મનોજ સોલંકી, સંજય વાઘેલા, કારેલીબાગમાં પણ ધોધમાર વરસાદ પડી રહ્યો છે. હિતેશ વાડન, ઇલોરા પાર્કમાં પણ જોરદાર છે. પરમાર યોગેશભાઈ, આજવા રોડ, ઘનશ્યામભાઈ બ્રહ્મભટ્ટ, સુભાનપુરામાં ધોધમાર વરસાદ છે ઇલોરા પાર્કમાં. ઓકે. વાહિદભાઈ અબ્દુલ રશીદ, મુકેશ શાહ ખોડિયાર નગર એરિયામાં પણ છે. ઓકે. ચિરાગ માલી વાઘોડિયા રોડ પર ફૂલ વરસાદ છે. હારૂન શેખ ફતેપુરા હાથીખાના ત્યાં બી છે. આરતીભાઈ, આરતી નાસિર, સાજિદ નકમ, ઓમ પાટીલ ગોરવામાં ફૂલ બેટિંગ છે. મયુર પટેલ, જય સિયારામભાઈ. ગૌરાંગ પટેલ, શાહબુદ્દીન સૈયદ યાકુતપુરામાં છે. જીતેન્દ્ર રાણા કારેલીબાગમાં જોરદાર છે. ચૌહાણ માલી વિજય ભાયલીમાં નથી, આવશે વિજયભાઈ, તમારે ત્યાં બી આવશે, ભાયલીમાં આવશે સાહેબ. અબરાર સૈયદ નિઝામપુરામાં પણ ફૂલ વરસાદ છે, જલબંબાકારની સ્થિતિ થઈ ગઈ છે. જીગર સોની ન્યાય મંદિરમાં પણ છે. અક્ષય રાઠોડ અમારા ત્યાં પણ બહુ વરસાદ છે કિશનવાડીમાં. માધવ વસાવા વાઘોડિયા રોડ પર વરસાદ બંધ થઈ ગયું છે. ઓકે, સારી વાત છે. રાકેશ મનુભાઈ પટેલ, જીતુ ગોસાઈ ખટંબામાં વરસાદ પડે છે. દિનેશ રાણા મુજમોડામાં ફૂલ વરસાદ છે. વંકર યોગેશ અમનનગરમાં પણ વરસાદ છે. મુકેશ શાહ, વિમલ પરમાર, લતીફ રાઠોડ નાપાડમાં છે. ઓકે. નીલ વર્મા માંજલપુરમાં ફૂલ વરસાદ છે. ઓકે. મહેશભાઈ બારિયા માંજલપુરમાં ફૂલ વરસાદ છે. જયદીપ વાઘેલા મંજુસરમાં નથી, આવશે, મંજુસરમાં આવશે મહેશભાઈ. સતીશ રાઠવા એરપોર્ટ સર્કલ પર છે. ઓકે. વિજય શાહ વાઘોડિયા રોડ, વસીમ ખાન પઠાણ વાઘોડિયા નથી. ગોપાલભાઈ તરસાલીમાં વરસાદ છે. ચિરાગ પટેલ યુકેમાં, ઓ યુકેમાં નથી, અરે આવશે ભાઈ, યુકેમાં બી આવશે. સંજય સોલંકી અભિલાષા રોડ સમામાં છે. વિનાયક પુરોહિત ભાયલીમાં વરસાદ નથી. વિનાયકભાઈ પુરોહિત આવશે ભાઈ, આવશે. વિનાયકભાઈ પુરોહિત સાહેબ તમારે ત્યાં બી આવશે. Harsh Parmar, Kuldeepsinh Maida, Neeraj heavy rain in Gotri, Suryoday park. Rajesh Solanki Ranoli ગામમાં પણ ખૂબ વરસાદ પડી રહ્યો છે. એ ભાઈ જોજો, આરામથી આરામથી સંભાળજો. દર્શક મિત્રો, પોતાના પરિવાર સાથે જો નીકળ્યા હોય તો ગાડી ધીરે ધીરે ચલાવજો. ખાસ કરીને ટુ વ્હીલર પર હોય, ફોર વ્હીલર હોય, આગળ ખાડો ના હોય એ ધ્યાન રાખજો, કેમ કે ખાડાઓ બહુ પડી ગયા છે આપણા Vadodara શહેરમાં.
અને પોતાના પરિવારનું ધ્યાન રાખજો. ઝાડની નીચે ના ઉભા રહેતા અને વીજ પોલથી ખાસ કરીને દૂર રહેજો. કરંટ લાગવાના ઘણા બનાવ સામે આવ્યા છે, તો વીજળીના થાંભલા પાસેથી દૂર રહેજો, ઝાડથી દૂર રહેજો અને પોતાના નાના બાળકોનું ખાસ ધ્યાન રાખજો. વરસાદમાં જો તમે નીકળતા હોય અને ત્યારે નાના બાળકો આગળ બેઠા હોય તો મહેરબાની કરીને આપણા ફેમિલીનું ધ્યાન રાખજો. ઘરમાં વડીલ હોય એમનું ધ્યાન રાખજો, કેમ કે વરસાદ ફૂલ વરસવાનો છે અને કોઈ જગ્યા બહાર જો તમારે જવું હોય તો મહેરબાની કરીને આ 4-5 દિવસ ટાળજો, કેમ કે જે રીતે આ વરસાદ વરસી રહ્યો છે અને હવામાન વિભાગ દ્વારા કહેવામાં આવ્યું છે, અંબાલાલ પટેલ દ્વારા કહેવામાં આવ્યું છે કે જે રીતે આગાહી કરવામાં આવી છે એ આગાહી પ્રમાણે હાલ ધોધમાર વરસાદ Vadodara ના અલગ અલગ વિસ્તારમાં વરસી રહ્યો છે. મન મૂકીને મેઘરાજા જે છે બેટિંગ કરી રહ્યા છે અને મારી સાથે ઘણા બધા લોકો લાઈવમાં જોડાયા છે. જીતેન્દ્ર પરમાર, ધીરજભાઈ જોડાયા છે, માંજરપુરમાં છે. શૈલેષ માલી, વિજેન્દ્ર માલી દિવાળીપુરા કોટ છે. ઓકે. સચિન પાટીલ મુચમૌડા, ઇરશાદ શેખ ગોરવામાં ભયંકર વરસાદ છે. ઓકે. રજનીકાંત રાવલ મકરપુરા ગામમાં વરસાદ પડે છે. ઓકે. જગદીશ પડિયાર, શૈલેષ. દર્શક મિત્રો, હાલ અત્યારે ઘણા બધા લોકો રાજુ મકવાણા ગોત્રી, ઓકે, સોકડામાં છે. ઘણા બધા લોકો હાલ અત્યારે લાઈવમાં જોડાયા છે અને ફરીથી તમામ લોકોનું હું આભાર માનીશ અને ખાસ કરીને આપના પરિવારનું ધ્યાન રાખજો અને બહાર નીકળતા હોય, ટુ વ્હીલર હોય કે ફોર વ્હીલર હોય, એના પર ખાસ કરીને આપણા બાળકોનું ધ્યાન રાખજો, તમારું બી ધ્યાન રાખજો અને ઘરમાં વડીલ હોય એનું બી ધ્યાન રાખજો. ઝાડની નીચે જો ગાડી પાર્ક કરીને ઉભા હોય તો મહેરબાની કરીને ઝાડની નીચે ના ઉભા રહેતા અને જે રીતે વીજળીનો થાંભલો હોય એનાથી બી દૂર રહેજો, કેમ કે કરંટના ઘણા બધા બનાવ જે છે એ સામે આવ્યા છે. અને જો તમે 4-5 દિવસમાં બહાર જવાનું પ્લાનિંગ કરતા હોય તો મહેરબાની કરીને ના જતા, કેમ કે હવામાન વિભાગ દ્વારા કહેવામાં આવ્યું છે કે 4 તારીખથી લઈને 8 તારીખ સુધી વરસાદમાં અલગ અલગ Gujarat ના અલગ અલગ ભાગોમાં જે વરસાદ છે એ મેઘરાજા જે એ છે ધમાકેદાર બેટિંગ કરશે. તો પ્લીઝ સ્પાર્ક ટુડે ન્યૂઝના તમામ દર્શકોનું હું અપીલ કરું છું કે પોતાના પરિવારનું ધ્યાન રાખજો એ જ અને તમારા વડીલોનું ખાસ કરીને અને નાના બાળકોનું ધ્યાન રાખજો. તમામ લોકો જે લાઈવમાં જોડાયા, ફરીથી તમામ લોકોનું હું દિલથી આભાર માનું છું. વિડીયો જર્નલિસ્ટ સચિન પરમાર સાથે હું કૌશલ, સ્પાર્ક ટુડે ન્યૂઝ માટે.